હેલો, ဘယ်လိုလဲ။ နေကောင်းလား။ બધા સારા છે? સબ ઠીક ઠાક? આજે વેડનસડે, આજે જમાતમાં જવાનું છે, ખબર ને? ijtema છે. હા, તો એ લોકોને એટલી બધી તૈયારી નહીં હોતી બધી કે ભાઈ હું તો ઇજ્તિમામાં જવાનો છું, પણ જવાનું એવું થયું કે બપોર પછી જવા, કદાચ મોડેથી જવાનું થાય, જમાત બપોર પછી નીકળવાની છે, એટલે હું હમણાં દુકાન પર છું. તો પછી એ લોકો પ્રિપેરેશન કંઈ નહીં હતું, તો નાસ્તો બી સીધો સાદો મોકલી આપ્યો એ લોકોએ. શું મોકલી આપ્યું ખબર? આ જો નહીં, આ ઈ roti અલહમદુલિલ્લાહ ગરમ કરેલી છે, હે ને, ગરમ કરીને જરાક, રાતની જ roti હતી તો તેલ નાખીને જરાક ગરમ કરી નાખી. આપણું દેશી સ્ટાઇલ એકદમ. બિસ્કિટ ને બે કેળા મોકલી દીધા એમ, એટલે કે એનાથી થોડીક કસર પૂરી થઈ જાય. કેળું એક મોકલે ને તો આજે બે કેળા મોકલી દીધા કે પેલું નાસ્તામાં થોડુંક ઓછું હોય, કંઈ કસર હોય તો કસર પૂરી થઈ જાય યાર, હે ને. ને ચાયનો એક કપ મોકલેલો, મુનમુન લઈને આવી, હું નાસ્તો કરી લેવા અને બપોર પછી ઇજ્તિમામાં કદાચ જવા ને પછી કંઈ મોકો પડે તો પોસ્ટ મૂકા, હે ને. બધા દુઆમાં યાદ રાખજો. ઓકે, પોતાનો ખ્યાલ કરે.